મારું નામ દિવ્યાબેન છે. અમે કચ્છ ભુજથી આવીએ છીએ.
કચ્છથી આવવાનું?
હા.
શું માનતા રાખી હતી તમે?
હું અહીંયા પહેલાં રવિવારે આવીને ત્યારે મને બીજે દિવસે સોમવારે સવારમાં મારા માતાજીની હું પૂજા કરતી હતી ત્યારે મા મને દેખાડીને મા સોળે શણગારમાં મને જોઈ, મેં જોઈ તો માને એમ થયું કે મા, હું તને શું શણગાર કરાવું, શું શણગાર કરાવું. આજ મારો ચોથો રવિવાર છે મા પાસે આવવાનો. અને મારા દીકરાની આજે 5 વર્ષથી કંઈ ન હતું, પણ માએ સારા સમાચાર આપ્યા.
બરોબર.
દીકરાએ માને પ્રાર્થના કરી કે મેં કીધું માને તું પ્રાર્થના કર, માં હવે તને નહીં તારા એવું થવા દે.
બરોબર. બરોબર. લગ્નના 5 વર્ષથી એમને કંઈ નતું, પણ તમે માતાજીને પ્રાર્થના કરી હતી, એ પછી અત્યારે સારા દિવસો.
6 વર્ષ ના પ્રાર્થના કરી મારા દીકરાએ અત્યારે સારા દિવસ શરૂ થયા છે અને 31 તારીખે કીધું ડૉક્ટરે ફાઇનલ કરી દેશે, પણ મને વિશ્વાસ છે મારી મા ઉપર.
બરોબર. એટલે 5 વર્ષ. બરોબર.
અને બીજું મારી દીકરી એને મેં પ્રાર્થના કરી હતી કે મા પાસે આવી એને મનમાં સારા વિચારો કરે. માએ મારી દીકરીને જેવી હતી એનાથી વિશેષ બનાવી મને. મારી મા એવી મીઠુડી માં છે ને જે માને હું લાખો લાખો વંદન રોજ હું એના માટે 5થી 56 રામ રામ લખું રોજ 2500 માની 2500 નામની 25 માળા કરું છું. માં આનંદો ગરબો કરું છું પ્રવચનનો રોજ.
ભલે રામ,
બરોબર.
અને માં મારી કુળદેવી કોઈ નથી, પણ માં મારી કુળદેવી કુળની બતાવશે એ મારો વિશ્વાસ.
વાંધો નહીં, ભલે રહો.
ભલે રામ.
રામ મારી ખૂબ.
ભાવથી બોલી નહીં શકતી, ડચુરો બાજી ગયો.
હા, ચોમા.
<laughs> હરખ છે ને, ભાવ છે ને. ચોય મેં ના આવ્યો, જેટલા મંદિરો પ્રાર્થના કરી, બધું કર્યું, અને ખાલી મારા દર્શન કરવાથી જ. ભલે રામ.
ફરી ફરી બોલો, તમે ખાતા પીતા હતા?
છેલ્લા 29 વર્ષથી હું ખાતો હતો, નાનો હતો ત્યારથી જ હું જમતો હતો. મને ખબર નથી કે આ બધું પાપ કહેવાય, પણ મેં જ્યારથી Khunkhaar Meldi Maના સાનિધ્યમાં આવ્યો ત્યારથી મને ખબર પડી ગઈ કે આ બધું પાપ કહેવાય, કે દારૂ પણ ના પીવાય ને માંસ મટન પણ ના ખવાય.
બરોબર.
તો પણ મેં નિહાકા પણ બહુ બધા લીધા માતાજી, પણ મેં તમારા સાનિધ્યમાંથી આવ્યો ત્યારથી હું માં સુધરી ગયો છું માં.
પુણ્યદાન કરતા થઈ ગયા.
હા હા માં.
બરોબર. એટલે 29 વર્ષથી જે તમે ખાતા પીતા હતા માં કેટલા?
15 રવિવાર ભર્યા અને ત્યારથી મેં બંધ કરી દીધું. Khunkhaar Meldi Maના વીડિયો જોતો ને ત્યારથી મેં બંધ કરી દીધું કે માં આ બધું મેં બહુ પાપ કર્યા, અમે તમારા સાનિધ્યમાં આવ્યો તો આજથી બંધ કરી દઉં છું માં.
બરોબર. એટલે ખાલી તમે સાનિધ્યમાં આવ્યા જ છો, દર્શન કર્યા માતાજીને,
સાનિધ્યમાં આવીને દર્શન કર્યા અને 21 રવિવાર કે 15 રવિવાર ભર્યા છે માં. મેં મનથી પ્રેરણા થઈ અને પુણ્યદાન કરું છું માં, ખૂબ માં આવે અને બસ તમારા આશીર્વાદ જોઈએ બસ માં, હું ખૂબ પુણ્યદાન કરું માં.
અને મનથી પ્રેરણા થઈને અત્યારે બધું બંધ કરી દીધું. બરોબર. બરોબર.
રામ.
રામ રામ.
મારા તો છે હનુમાનજીના આશીર્વાદ છે.
હા
હા, હનુમાનજીને માનો છો વધારે?
હા, હનુમાનજી દર શનિવારે જવું ને માં નારિયેળ તેલ ને શ્રીફળ એ ચડાવું છું માં.
એટલે વધારે માનો છો ને
શું બોલે?
હા, હનુમાનજીને દર શનિવારે માનું છું માં.
હનુમાનજીને? બરોબર. એટલે
મારા છે ને હનુમાનજીના આશીર્વાદ છે.
મામા
હા.
ભલે આશીર્વાદ ખૂબ. રામ રામ ના.
રામ.